મેન ગેટ છે તેને પસાર કરવો પડશે. ત્યાં છે પતેરાજાનો મહેલ. પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમને આ જગ્યા ઉપર જોવા મળે છે અને હવે બીક લાગે એવી જગ્યા છે આ. શકો છો તેનું આ પ્રાચીન સ્ટ્રક્ચર કામ કેવું છે. પાવાગઢ તમે મહાકાળીના દર્શન તો કર્યા હશે, પણ કદાચ પતેરાજાનો મહેલ તમે નહીં જોયો હોય તો આજના વિડીયોની અંદર હું તમને પતેરાજાનો મહેલ બતાવવાનો છું. અને આ મહેલ જમીનની અંદર ધસાયેલો છે, તો આપણે નીચે જઈને હું તમને આખો મહેલ બતાવવાનો છું. પર પણ જે જૂના અવશેષો પડ્યા છે મહેલના, તે આખો મહેલ આપણે જોવાનો છે અને આખો મહેલ આજે એક્સપ્લોર કરવાનો છે. તો વિડીયોને એન્ડ લગી જોજો અને વિડીયો અમારો પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા તમે ઉપરથી મહેલને જોઈ શકો છો, એટલે કે અત્યારે આપણે ઉપરના ભાગની અંદર ઊભા છે. હજુ આપણે નીચે પણ જવાના છે અને તેનું પ્રાચીન સ્ટ્રક્ચર કામ બતાવીશ. 500-600 વર્ષ થઈ ગયા તો પણ હજુ આ દિવાલો અડીખમ ઊભે છે. તો આપણે તે રસ્તે રહીને આપણે અંદર જવાનું રહેશે અને નીચે જે આ જગ્યા છે તેને આપણે એક્સપ્લોર કરવાના છે. સામે મહાકાળીનું મંદિર પણ જોઈ શકો છો. તો અત્યારે આપણે કઈ જગ્યા ઉપર ઊભા છે તમે ઇમેજિન કરી શકો છો. તો બહુ જ બહુ જ મોટો રિસ્ક લઈ અને અમે આ વિડીયો બનાવ્યા છે. તો પ્લીઝ આ વિડીયોને શેર કરો અને બીજા ભક્તો જોડે જઈ અને તે આ મહેલને જોઈ શકાય અમારા વિડીયોના માધ્યમથી. તો જોઈ શકો છો એક પાતળા પટ્ટા ઉપર અમે અહીંયા ઊભા છે, એટલે કે જો અમારો થોડો ઘણો પગ આડા અવરી જાય તો અમે નીચે પણ પડી શકીએ. તો એટલા માટે હું તમને કહું છું કે રિસ્ક લઈને અમે આવો વિડીયો બનાવ્યો છે. તો પ્લીઝ આ વિડીયોને શેર કરો અને મોકલો યાર, મહેનત છે અમારી એટલા માટે. તો ચાલો હવે આપણે મહેલની અંદર જઈએ. બે ત્રણ મિત્રો હોય તેમની સાથે આવું. પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમે જુઓ છો અને પહેલો જે દરવાજો દેખાય છે તે આપણે અહીંયાથી ઉપર જઈશું અને ત્યાંથી નીચે હવે આપણે ઉતરવાના છે. તો કંઈક આ રીતનો આ મહેલ બનાવવામાં આવ્યો છે. તો ઉપરથી તમને કંઈક આ રીતનો આ મહેલ જોવા મળે છે અને આપણે અંદર જઈને જોવાનો છે મહેલ કઈ રીતનો જોવા મળે છે. આ ચાર કમરા બનાવેલા છે, એક આ છે, એક આ કમરો અને બીજો એક આ કમરો છે અને બીજો પેલી બાજુ, એટલે કે ચાર ટોટલ કમરા અહીંયા બનાવેલા છે. શા માટે આ મહેલ બનાવ્યો છે તે આપણને ખબર નથી. તો ચાલો આપણે અંદર જઈએ બધું જોતા જોતા. જોઈ શકો છો પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમને અહીંયા જોવા મળે છે, જે જૂના જમાનાની અંદર કઈ રીતની આની આ બનાવટ હશે. મિત્રો તેની આ પ્રાચીન દિવાલો તમે જોઈ શકો છો અને પ્રાચીન જૂના જમાનાની એંટોનું આ ચણતર જોઈ શકો છો. આવી નાની નાની એંટો છે, એટલે કે નાની નાની એંટો છે તે એંટોથી આ દિવાલોને બનાવવામાં આવી છે અને વર્ષો વીતી ગયા તો પણ આ દિવાલો હજુ આપણને જોવા મળે છે.
થોડા અંદર આવશો એટલે તમને કંઈક આ રીતનો દરવાજો જોવા મળે છે અંદર જવા માટેનો. અને અહીંયા બાજુમાં તમે એક સુંદર નજારો જોઈ શકો છો. એક અદ્ભુત તમને આ પાવાગઢની અંદર આ નજારો જોવા મળે છે. અને સામે તમને મહાકાળીના મંદિરના પણ દર્શન થશે અને પ્રાચીન મહેલ પણ જોવા મળે છે અને ભદ્રકાળીનું મંદિર પણ છે, તો ત્યાં પણ તમે દર્શન કરવા માટે જઈ શકો છો. તે પહેલાં તમે આ મહેલને જોઈ શકો છો, કેટલીક જાડી જાડી તેની દિવાલો છે અને કેટલીક પહોળી દિવાલો છે તે તમે જુઓ. અને આ છે તે મહેલની અંદર જવાના રસ્તો. તો આપણે નીચે જઈશું રસ્તાની અંદર. અંદર જતી ઘડીએ હું તમને બતાવી દઉં કે પગથિયા ટાઈપ અહીંયા જે ડિઝાઇનો છે તે ઉપરના ભાગની અંદર પણ છે અને નીચેના ભાગની અંદર પણ છે. તો શા માટે આ ડિઝાઇનો બનાવી હશે તે આપણને ખબર નથી, પણ હું તમને આ ડિઝાઇનો બતાવું કે ઉપરના ભાગની અંદર પણ આ રીતની ડિઝાઇનો બનાવેલી છે અને નીચેના ભાગની અંદર પણ. અને પ્રાચીન આ દિવાલોનું તમને સ્ટ્રક્ચર કામ જોઈ શકો છો અંદર. તો અંદર સુધી આપણે મિત્રો આવી ચૂક્યો છે અને ડર પણ લાગે છે, બીક લાગે એવી આ જગ્યા છે. તો તમારું ધ્યાન જરૂર મિત્રો અહીંયા રાખો. તો ચાલો મિત્રો અંદર જઈએ. જૂના જમાનાની લોક લગાવવાની સિસ્ટમ, એટલે કે અહીંયા દરવાજા છે તેની આ જૂના જમાનાની લોક લગાવવાની સિસ્ટમ છે. તો અંદર સુધી આપણે આવી ચૂક્યા છે અને આ છે મહેલ. અને અહીંયાથી પણ તમે જોઈ શકો છો આ પ્રાચીન જૂનું સ્ટ્રક્ચર કામ તમને અહીંયા આ જગ્યા ઉપર જોવા મળે છે. આ છે પતેરાજાનો મહેલ. તો જુઓ છો તમે કંઈક આ રીતની આપણને જૂના જમાનાની દિવાલો જોવા મળે છે અને આ રીતના કંઈક અહીંયા દરવાજા બનાવેલા છે જે જૂના જમાના છે, જે પતે રાજાનું રાજ પાવાગઢની અંદર ચાલતું હતું તે સમયનો આ મહેલ બનાવેલો છે. તો અહીંયા આપણને જોવા મળે છે લગભગ 500થી 600 વર્ષ જૂનું સ્ટ્રક્ચર કામ. જે મહેલ છે તેનું ઉપરનું કામ હોય છે, ત્યાં આગળ આ બધું તૂટી ગયેલું છે, જોઈ શકો છો. એટલે ઉપરથી ખાલી ભાગ થઈ ગયો છે. એટલા માટે તમે ગમે ત્યારે અહીંયા મહેલને જોવા માટે આવો અને અહીંયાથી ઉપરથી ચાલીને જાઓ તો જોજો, કેમ કે તતડી ગઈ છે દિવાલો, તો તૂટીને નીચે ના પડી જાય અને નીચે ઉતરવાના રહેશે. અને જમીનની અંદર ધસાયેલો મહેલ છે, એટલે કે જુઓ છો તમે આ બધો દળ છે અને જે આ દરવાજા છે તે જમીનની અંદર ધસાઈ ગયેલા છે. એટલે પહેલાંના સમયની અંદર રાજાઓ મહારાજાઓ વખતે જે યુદ્ધો થયા તે ટાઈમ કેવો રહ્યો હશે તે એક વિચારવા જેવી વાત છે કે રાજાના સમયની અંદર જ્યારે યુદ્ધો થયા હશે તે ટાઈમ કેવો હશે. અહીંયાથી એક આ રૂમ જોઈ શકો છો, બહુ જ વચ્ચેનો આ રૂમ તમને જોવા મળે છે અને બીજો એક ત્યાં આગળ એક રૂમ છે પેલી જગ્યા ઉપર, તો તેને પણ આપણે જોવાના છે. જઈએ તો એક આ રૂમ છે, જોઈ શકો છો તમે કે અંદર આ રીતના બધા ઝાડો ઊંઘી ગયા છે અને આ રીતનું બધા પ્લાસ્ટિકો નાખેલા છે. તો મારી રિક્વેસ્ટ છે કે ગમે ત્યાં આગળ તમે જાઓ પણ આ રીતના પ્લાસ્ટિકો નાખશો નહીં, કેમ કે પ્રકૃતિને નુકસાન પણ પહોંચી શકે અને આપણને પણ નુકસાન પહોંચી શકે. ગમે તે જગ્યા ઉપર જાઓ તો તમે આ રીતના નામો લખશો નહીં, ખરાબ નહીં કરશો.
બીજો રૂમ જોઈએ. આવો આપણે રૂમ જોઈ લીધો. પાવાગઢ પતેરાજાનો મહેલ છે, તેને એક આ રૂમ આપણે જોયો. અને મિત્રો આ પતેરાજાનો મહેલ કહેવાય છે તેવું કહેવું છે, અમારું તો કહેવું નથી, અમે તો જાણ્યું અને પછી તમને જણાવીએ છીએ. તો બહાર આપણે આવી ચૂક્યા છે, તો આની બહાર જઈશું અને આની બહાર જઈને આપણે સુંદર નજારો જોઈ શકીએ છીએ. જુઓ છો, સુંદર ખીણ જોવા મળે છે, એટલે કે આ એક સુંદર નજારો અહીંયા તમે પાવાગઢની અંદર જોઈ શકો છો. અને અત્યારે આપણે મિત્રો ઊભા છે પાવાગઢ પતેરાજાનો મહેલ છે, તો તે મહેલ ઊભા છે અને અહીંયા બહારી છે, એટલે કે જૂના જમાનાની અંદર જે બહારી કહેવામાં આવે છે તે બહારી આગળ અત્યારે આપણે ઊભા છે, જોઈ શકો છો. ઉપરથી પણ તમે જુઓ, ત્યાં ઉપરથી પણ તમે જોઈ શકો છો તેનું આ પ્રાચીન સ્ટ્રક્ચર કામ કેવું છે. વિચારવા જેવી મિત્રો વાત છે કે હજુ આમ 500-600 વર્ષ વીતી ગયા તો પણ અત્યારે આ મહેલ આપણને અડીખમ ઊભા જોવા મળે છે અને બહુ જ સુંદર નજારો અહીંયા છે. અને પવન પણ એટલો જોરદાર અહીંયા આવે છે, કેમ કે શિયાળો છે અને ઠંડો ઠંડો પવન અહીંયા લાગે છે, એક અલગ અહેસાસ થાય છે અમને. અને જોઈ શકો છો અહીંયાથી આપણને મહાકાલીનું મંદિર પણ જોવા મળે છે અને સુંદર નજારાનો એક અનુભવ આપણને થાય છે. તો આપણે આ જોઈ લીધું, હવે આપણે અંદર જઈએ, પર પણ જવાના છે, તો વિડીયોમાં બની રહેજો, વિડીયો છોડીને જાતા નહીં તમે. આ જગ્યા ઉપર તમે આવો તો ખાસ તમારું ધ્યાન રાખવું, કેમ કે જુઓ છો દિવાલો બધી તતડી ગઈ છે, એટલે કે કાણા પણ છે, તો કોઈ ઝેરીલું વસ્તુ તમને કરડી ના જાય તેનું પણ ખાસ તમારે ધ્યાન એ તમારે જાતે રાખવું પડશે. અને હવે આપણે ઉપર જઈને મહેલને એક્સપ્લોર કરવાના છે. અહીંયા નાના નાના આ રીતના કંઈક રૂમો બનાવેલા છે, જોઈ શકો છો. આ રીતના અહીંયા નાના નાના રૂમો તમે જોઈ શકો છો. તો પતેરાજાનો મહેલ અને આ વિડીયો તમને પસંદ આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ લોકેશન તમે જોઈ શકો છો. તો ગમે ત્યારે તમે મહાકાળીના દર્શન કરવા માટે આવો અને ભદ્રકાળીના દર્શન કરવા માટે જાઓ તો પતેરાજાનો મહેલ છે તે જરૂર જોજો, કેમ કે જે આપણી પ્રાચીન ધરોહર છે તે ના જોયું તો પછી આપણે શું જોયું? આ એક જોવા જેવી જગ્યા છે.